ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે આ જે 7 તારીખે ચંદ્રગ્રહણ છે, એ ચંદ્રગ્રહણમાં ઘરમાં કોઈ પણ પ્રકારનો મંદિર હોય કે આપણા ઘરને કોઈ પણ પ્રકારનું આ ગ્રહણની છાયા કે દોષથી બચાવવું હોય તો શું કરવાનું એ આજે આપણે સત્સંગ કરીશું. નાનકડો સત્સંગ છે પણ બહુ મહત્વપૂર્ણ સત્સંગ છે અને આ ગ્રહણના જે નિયમો પાળવાના હોય એ નિયમો શું છે આજે આપણે એ વિષય ઉપર સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલો નિયમ એ કે ગ્રહણનું જે સૂતકનો આરંભ થાય છે એ 7 તારીખે બપોરે 12 વાગ્યે 19 મિનિટથી દેશકાળ પ્રમાણે આરંભ થશે. તો 12 વાગ્યે 19 મિનિટ પછી આમ તો નિયમ શું છે કે ભોજન કરાય નહીં, ઇવન પાણી પણ પીવાય નહીં, એવું બધું ગ્રહણના સૂતકના નિયમોમાં લખેલું છે. પણ જો તમે અસ્વસ્થ હોય, બીમાર લોકો હોય, જેમ કે મેં હમણાં છેલ્લા વિડીયોમાં કહ્યું કે શાસ્ત્રોમાં લખ્યું છે કે વડીલો એટલે કે બહુ વૃદ્ધ હોય, પછી સાવ નાના બાળક હોય, ગર્ભવતી મહિલા કે બેન હોય, અને બીજું કે કોઈ બીમાર હોય જે દવાઓ લેતા હોય, એ લોકોને કોઈ નિયમ લાગુ ના પડે. એ લોકો એમનું નોર્મલ જે રૂટીન હોય એ રીતે જ એ લોકો આચરણ કે પાલન કરી શકે. બાકી મહત્વપૂર્ણ વસ્તુ શું છે કે બાકીના લોકોએ જે છે એ 7 તારીખના બપોરે 12 વાગ્યે 19 મિનિટથી બને ત્યાં સુધી ખાવું નહીં, પાણી પણ ના પીવું કે બીજું કશું જ ખવાય પીવાય નહીં ગ્રહણકાળમાં, અન્યથા દોષ લાગે. જો તમે આ નિયમ પાળી શકો તો વધુ સારું રહેશે. બીજા નંબરમાં જે ગર્ભવતી મહિલાઓ છે એમણે બહુ ધ્યાન રાખવું. જો તમને ખબર છે કે તમારે બહાર એટલું કંઈ મહત્વનું કામ નથી તો આમ તો સૂતકનો આરંભ થાય ત્યારથી તમે ઘરની બહાર નીકળવાનું બંધ કરી દો. 12 વાગે ને બપોરના 12 વાગે ને 19 મિનિટ પછી રાત્રિના 1 વાગે ને 26 એટલે લગભગ લગભગ 1:30 વાગ્યા સુધી. કારણ કે એ ગ્રહણની અસર પછી તમારા ગર્ભમાં રહેલા બાળક ઉપર ને તમારી મનોદશા જે હોય કે માનસિક સ્થિતિ હોય એની ઉપર 100% પડે ને આ તો ચંદ્રગ્રહણ છે એટલે ચંદ્રનો આપણા મન ઉપર બહુ પ્રભાવ હોય છે. તો ગર્ભવતી મહિલાઓ હોય એમણે બહુ ધ્યાન રાખવાનું, બને ત્યાં સુધી ગ્રહણમાં તમે બહાર નીકળશો જ નહીં. હા, તમારે જે ખાવા પીવાનું હોય એમાં કોઈ દોષ ના લાગે તો તમે તમારું રૂટીન કરી શકો છો. બીજા નંબરની અંદર કે આખા ઘરની અંદર ઘરની સુરક્ષા કે રક્ષા કે આવું કેવી રીતે કરવું, તો તમે જે આપણે દાભળો કહીએ છીએ કે કુશા કહીએ છીએ ને, હમણાં જ એક વિડીયો બનાવ્યો હતો શ્રાવણ મહિનાની અમાસ પહેલાં કે શ્રાવણે દર્ભાહરણમ એટલે કે દાભળો જે છે ને કાપીને ઘરે લાવો, આખા વર્ષ સુધી એ દાભનું કામ લાગે. પહેલો જ પ્રસંગ એટલે કે પહેલું જ ગ્રહણ આવે છે કે તમે જો શ્રાવણ મહિનામાં આ દાભળો કાપીને લાયા છો તો એ દાભ હવે તમારે આ ગ્રહણમાં પહેલો જ કામમાં લાગશે. હવે એ દાભને શું કરવાનું?
તો દાભના જે ટુકડા હોય, એક દાભનો ટુકડો લઈ, એવું કંઈ ગણતરી કે એવું કરવાની જરૂર નથી. દાભનો ટુકડો ઇમ્પોર્ટન્ટ છે, મહત્વપૂર્ણ છે. દાભનો ટુકડો કરવાનો, દાભને કાપી અને મંદિરની અંદર રાખો, મંદિરની ઉપર રાખો. દાભનો ટુકડો કાપી કે ગમે તે સાઇઝનો ટુકડો હોય એ ટુકડો એક તમે તમારા રસોડાની આસપાસ રાખો. દાભનો એક ટુકડો તમારા ઘરમાં જો અનાજના ભંડાર કે પીપળા કે આજના સમય પ્રમાણે જે કંઈ હોય ડબ્બા ડુબ્બી એની અંદર એકાદો ટુકડો મૂકો. બધા ડબ્બામાં મૂકવાની જરૂર નથી, એકાદું ડબ્બામાં મૂકવા. દાભનો ટુકડો તમારા ઘરમાં તિજોરી હોય કે ધન મૂકવાનું સ્થાન આદિ હોય ત્યાં આગળ મૂકો. દાભનો ટુકડો જો તમારે ઓફિસ છે, કાર્યાલય છે કે વ્યાપાર સ્થળ છે કે પછી વેરહાઉસ છે કે કારખાનું છે ત્યાં પણ તમે મૂકો. ટૂંકમાં તમને એવું લાગે કે તમારા જીવનમાં આ બધા સ્થાન બહુ મહત્વપૂર્ણ છે ત્યાં બધે દાભના ટુકડા મૂકવાના. પછી જ્યારે ગ્રહણ પૂરું થઈ જાય પછી એ દાભના ટુકડા લઈને પવિત્ર જગ્યા ઉપર આપણે પધરાવી દેવાના. હવે દાભના ટુકડા મૂકવાનું કારણ શું? તો દાભના ટુકડા એટલા માટે આ બધી જગ્યાએ મૂકવાના કે ગ્રહણની જે છાયા હોય કે ગ્રહણનો જે દોષ હોય છે, જ્યાં જ્યાં દાભના ટુકડા હોય એ જગ્યા ઉપર એ ગ્રહણનો દોષ લાગતો નથી, એટલા માટે દાભના ટુકડા મૂકવાના. અને એનું પ્રમાણ તમને જીવતું જાગતું આપું તો જ્યારે આપણે કોઈ શુભ કાર્યો કરીએ છીએ, પિતૃ આદિ કાર્ય કરીએ છીએ કે કોઈ પણ વિધિ વિધાન, તો આપણે તમને ખબર હશે આ આંગળીએ દાભની વીંટી પહેરાવવામાં આવે છે. કેમ? જેથી કરીને આપણી ઉપર કોઈ પણ પ્રકારનો દોષ લાગે નહીં. એ જ રીતે દાભનો ટુકડો જ્યાં હોય ત્યાં આગળ એ સ્થાનમાં ક્યારેય કોઈ પણ પ્રકારના ગ્રહણનો દોષ લાગતો નથી. તો આ બધી સાવધાની રાખવી. બીજા નંબરમાં કે આ ગ્રહણનું જે સૂતકકાળ શરૂ થાય છે બપોરના 12 વાગ્યે 19 મિનિટથી માંડી રાત્રિકાળના 1:26 એટલે 1:30 વાગ્યા સુધી મંદિર ઘરના બંધ કરી દેવાના. બહાર તો બધા પોતપોતાની રીતે જે મોટા મંદિરો છે એ બધું બહાર જાહેર કરી જ દેશે, એટલે આપણા ઘરના મંદિર બંધ કરી દેવાના. પછી જ્યારે ગ્રહણ પૂરું થઈ જાય, આમ તો રાત્રિકાળ છે, મધ્યરાત્રિએ જો શક્ય હોય તો મધ્યરાત્રિએ, અને એવું શક્ય ના હોય તો સવારે ઉઠી આખું મંદિર છે એને સરસ સાફ કરવાનું. મંદિરમાં રહેલા દરેક દેવી દેવતાઓને સ્નાન આદિ કરાવી, ચાંદલા આદિ કરીને પાછા મૂકવાના. એવા ને એવા ગ્રહણમાં ભગવાનને ક્યારેય રાખવાના નહીં ગ્રહણ પછીના સમયમાં. તો આટલું ધ્યાન અવશ્ય રાખજો અને આ ગ્રહણમાં આ નિયમોનું પાલન કરવું. તો આ અમુક મહત્વના નિયમ છે જે જરૂરથી ગ્રહણોમાં પાલન મનુષ્યએ કરવા જોઈએ. અન્યથા અમુક વારે આ બધું જે પરિણામ તમને તાત્કાલિક ન દેખાય પણ ક્યારેક ને ક્યારેક આવનારા સમયમાં કે ક્યારેક દેખાતું હોય. એટલે ટૂંકમાં દેશકાળ પ્રમાણે જેટલું શક્ય હોય એટલું તમારે પાલન કરવું જોઈએ. ઓમ ગણેશ, હર હર મહાદેવ.